નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના સમાચાર જાણીએ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા સમાચાર મળતા રહે. આજના સૌથી પહેલા સમાચાર વિશે વાત કરીએ તો શાકભાજીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો. શહેરના એપીએમસી માર્કેટમાં આદુના ભાવ હાલ આસમાને પહોંચ્યા છે. ઉપરાંત લીંબુ, મરચાં, વાલોર, બટેકા જેવા શાકભાજી પણ મોંઘા થયા છે. જ્યારે ગુવાર, વાલોર, ગાજર, ટમેટા જેવા શાકભાજીના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તેમજ ચોળી, વટાણા, કારેલા, ડુંગળીના ભાવમાં કોઈ બદલાવ જોવા મળ્યો નથી. એક અઠવાડિયા પહેલાંના અને હાલના શાકભાજીના ભાવમાં 10થી 20 ટકાનો વધારો અને ઘટાડો જોવા મળી રહ્યો છે. અમદાવાદ એપીએમસી માર્કેટમાં આદુ 128 રૂપિયા પ્રતિ કિલો, ચોળી 110 રૂપિયા પ્રતિ કિલો, લીંબુ 110 રૂપિયા પ્રતિ કિલો, ગુવાર 80 રૂપિયા પ્રતિ કિલો, મરચાં 70 રૂપિયા પ્રતિ કિલો, તુવેર 60 રૂપિયા પ્રતિ કિલો, કારેલા અને વટાણા 50 રૂપિયા પ્રતિ કિલો, વાલોર 50 રૂપિયા પ્રતિ કિલોના ભાવે નોંધાયો છે. જ્યારે બટેકા અને ડુંગળી 18 રૂપિયા પ્રતિ કિલો, ગાજર 16 રૂપિયા પ્રતિ કિલો તથા ટમેટા 15 રૂપિયા પ્રતિ કિલોનો ભાવ નોંધાયો છે. શાકભાજીના સ્થાનિક વેપારીઓના કહેવા મુજબ શાકભાજીના ભાવમાં થતી વધઘટ કેટલાક પરિબળોને લીધે જોવા મળી રહી છે, જેમાં વાતાવરણમાં થતા ફેરફાર, સિંચાઈના પાણીની જરૂરિયાતો, શાકભાજીની ક્વોલિટી અને જથ્થો, આયાત નિકાસનો ખર્ચ, ટ્રાન્સપોર્ટેશનનો ચાર્જ અને તેમજ અન્ય વધારાનો ખર્ચને આધારે શાકભાજીના ભાવ નક્કી થાય છે. ઉનાળામાં તાપમાન વધશે તેમ અન્ય શાકભાજીના ભાવ પણ ઉચકવાની શક્યતા છે. ત્યારબાદના સમાચાર વિશે વાત કરીએ તો 1 એપ્રિલથી એનપીએસ અને ક્રેડિટ કાર્ડના નિયમોમાં થશે મોટો ફેરફાર. માર્ચ મહિનો પૂરો થવામાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આ પછી નવું નાણાકીય વર્ષ શરૂ થશે. એપ્રિલ મહિનાની શરૂઆત સાથે જ પૈસા સાથે જોડાયેલા ઘણા નિયમો જે બદલાવાના છે, જેમાં નેશનલ પેન્શન સિસ્ટમ અને ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફારનો સમાવેશ થાય છે. ચાલો તમને જણાવી દઈએ કે 1 એપ્રિલથી કયા નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, જેની સીધી અસર તમારા ખિસ્સા પર પડશે. એનપીએસ એકાઉન્ટમાં લોગિન કરવા માટે બે ફેક્ટર વેરિફિકેશન કરવું પડશે. Pension Fund Regulatory and Development ઓથોરિટીએ NPS સબસ્ક્રાઇબરને cyber છેતરપિંડીથી બચવા માટે તેની લોગિન સિસ્ટમમાં ફેરફાર કર્યો છે. હવે એનપીએસ એકાઉન્ટમાં લોગિન માટે એનપીએસ એકાઉન્ટ ધારકોને યુઝર આઈડી અને પાસવર્ડ તેમજ આધાર સાથે લિંક કરેલ મોબાઈલ નંબરની જરૂર પડશે. પીએફઆરડીએ એનપીએસમાં આધાર આધારિત લોગિન પ્રમાણીકરણ રજૂ કરવા જઈ રહ્યું છે. આ નિયમ 1 એપ્રિલ 2024થી લાગુ થશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર છે. હવે ભાડાની ચૂકવણી પર મળતા રિવોર્ડ પોઈન્ટ 1 એપ્રિલથી બંધ થઈ જશે. આમાં આ સુવિધા એસબીઆઈના Aurum, SBI card elite, SBI card pulse, SBI card elite advantage અને સિમ્પલી ક્લિક ક્રેડિટ કાર્ડ્સમાં બંધ કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો યસ બેંકના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. યસ બેંકે નવા નાણાકીય વર્ષમાં તેના ક્રેડિટ કાર્ડ ધારકોને મોટી ભેટ આપવાનું નક્કી કર્યું છે. હવે ગ્રાહકોને વર્તમાન નાણાકીય વર્ષના એક ક્વાર્ટરમાં ઓછામાં ઓછા 10,000 રૂપિયા ખર્ચવા પર ડોમેસ્ટિક એરપોર્ટ લાઉન્જિંગ મફત પ્રવેશ મળશે. નવા નિયમો 1 એપ્રિલ 2024થી અમલમાં આવશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો આઈસીઆઈસીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડના નિયમોમાં ફેરફાર. આઈસીઆઈસીઆઈ બેંક તેના ક્રેડિટ કાર્ડના નિયમોમાં પણ ફેરફાર કરવા જઈ રહી છે. 1 એપ્રિલ 2024થી ગ્રાહકો જો તેઓ એક ક્વાર્ટરમાં 35,000 કરતાં વધુ ખર્ચ કરે તો તેઓને એરપોર્ટ લોન્જિંગ એક્સેસ મફત મળશે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ઓલા મની વોલેટના નિયમોમાં ફેરફાર. ઓલા મની 1 એપ્રિલ 2024થી તેના વોલેટના નિયમોમાં ફેરફાર કરવા જઈ રહ્યું છે. કંપનીઓએ તેના ગ્રાહકોને એસએમએસ મોકલીને જાણ કરી છે કે તે નાની પીપીઆઈ વોલેટ સેવાની મર્યાદા વધારીને 10,000 રૂપિયા કરવા જઈ રહી છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હોળી પછીના અઠવાડિયામાં ઘઉંના ભાવમાં રહી મોટી તેજી. મિત્રો, ભાવનગર જિલ્લામાં મોટાભાગના ખેડૂત મિત્રોએ હાલ રવિ પાકમાં ઘણું વાવેતર કર્યું છે અને સૌરાષ્ટ્રની ભાવનગર માર્કેટ યાર્ડમાં ઘઉંના ભાવમાં પણ દિવસે ને દિવસે વધારો જોવા મળ્યો છે. ત્યારે ભાવનગર માર્કેટ યાર્ડમાં ઘઉંનો ભાવ હાલમાં 477 રૂપિયાથી 617 રૂપિયા સુધી બોલાયો છે. આપને જણાવી દઈએ કે માર્કેટ યાર્ડના વેપારીઓએ જણાવ્યું કે હાલ સમગ્ર ગુજરાતમાં ઘઉંની સિઝન ચાલી રહી છે અને મોટાભાગના લોકો હાલના સમયે એપ્રિલ મહિનામાં ઘઉંનો સંગ્રહ કરવા માટે ખરીદી કરતા હોય છે અને સાથે જ જે ખેડૂતો ઘઉં પરિપક્વ થતાં જ માર્કેટ યાર્ડ ખાતે લાવી રહ્યા છે અને હાલમાં ઘઉંની માંગ વધારે હોવાના કારણે ખેડૂતોના ભાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે કરી મોટી આગાહી. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું કે 1થી 3 એપ્રિલ સુધીમાં વાદળો આવશે અને 5 એપ્રિલ સુધીમાં અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરના ભેજના કારણે ગુજરાતના ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેશે. અમુક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદની શક્યતા રહેશે. ગુજરાત અને રાજસ્થાનની બોર્ડરના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે.
આ સાથે તેમણે જણાવ્યું છે કે 6થી 8 એપ્રિલમાં હવામાનમાં પલટો આવશે. વાદળછાયું વાતાવરણ અને રાજ્યના કોઈ કોઈ ભાગોમાં આંધી, વંટોળ અને પવનની શક્યતા રહેશે. એટલે કે ફાગણ વદમાં ગુજરાતના ભાગોમાં હવામાનમાં મોટો પલટો આવી રહ્યો છે, જેમાં આંધી, વંટોળ, પવનના સુસવાટા સાથે ગુજરાતના અમુક ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ રહી છે. આ હતા આજના તાજા સમાચાર. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.